તો નમસ્કાર મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. જો મસ્ત મજાને એન્જોય કરી રહ્યો છું ખેતરમાં અને કપાસનું પૂંભળું જોતા જ મને એમ થયું કે હવે સવારે ગેંગ મૂકી દેવી જોઈએ. તો આપણે સવારે ગેંગ મૂકવાનું થાય છે, બરોબર? સાહે સાહે ચડાવી દેવા, બરોબર છે? તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને જો આ પૂંભળું તમને સારું એવું લાગ્યું હોય ને તો લાઈક કરી દેજો. આ ઝીંડું સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો, બરોબર છે? ચાલો મિત્રો, હવે વિડીયો કન્ટિન્યુ કરી, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને હમણાં બતાવું આ કપાસ મારો અમારો કેટલો તળી ગયો છે. ફૂલે ફૂલ કપાસ તળી ગયો, ધાણી જેમ ફાટી ગયો છે. મજૂર મળતા નથી, બરોબર? અને હવે મજૂર આપણે કરાવવા જોઈએ, બરોબર? અને સાચી વાત કહી દો ને તો આપણો કપાસ નથી હો, બરોબર? આપણે વિડીયો બનાવવા આવ્યા છે, આપણે સાચી વાત કહી દો, બાકી બીજું કાંઈ છે નહીં મિત્રો. એવું ન સમજતા કે આપણું બધું આપણું કાંઈ છે નહીં, આપણે વિડીયો બનાવવા આવ્યા છે. તો પણ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરી અને પૂંભળા આપણે વીણી લઈશું. હવે તમે જુઓ મિત્રો, આ કપાસ તળી ગયો ફૂલે ફૂલ, બરાબર છે? ધોમ ધકાર કપાસ તળી ગયો છે, જોરદાર. કેટલો કપાસ તળી ગયો છે જો, ફૂલે ફૂલ કપાસ તળી ગયો છે. આમથી આમ નજર માંડીને ત્યાં લગી જોઈ લ્યો. તો મિત્રો જો કપાસ તળી ગયો છે સારો એવો, બહુ કપાસ તળી ગયો છે, ફૂલે ફૂલ જોરદાર કપાસ તળી ગયો છે. તો આનું શું કરવું હવે? માણસો મૂકવા પડશે પચાસ સાઠ સિત્તેર જેટલા, તો એ ભેગું થાય ભાઈ. ફૂલે ફૂલ કપાસ તળી ગયો છે. મસ્ત મજાની વાડી જોયો, ઝૂંપડું બુપડું બનાવીને વાડી. સણા કાનજી મહારાજના. તો જો જીરાનું વાવેતર કરેલું છે, આ છે જીરું, ઘણું બધું જીરું ભાઈ જાજુ. પણ જીરાનું વાવેતર ઓછું થયું છે, પણ થશે સારું. મસ્ત જીરું ઉગી ગયું છે, જબરજસ્ત સારું એવું. આ બાજુ જીરું, આ બાજુ લસણ, ભૂકા કાઢશે એવું લાગે છે આજે. એટલે કે કેટલું આમ લહણ પેલું મસ્ત ઉગી ગયું અને જીરું પણ મસ્ત મજાનું ઉગી ગયું ભાઈ. આપણે અશોકભાઈનું આ લહણ છે, જીરું ને લહણ ને અશોકભાઈ. અને ખેતીમાં કામ પણ બહુ મસ્ત કરે છે, બહુ મહેનત કરે છે, બરોબર છે ને? અને હરેક ખેડૂતને મહેનત કર્યા વગર કંઈ થતું નથી, બરોબર છે? મહેનત તો કરવી જરૂર છે, બાકી આપણા ભાઈ મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કાંઈ જીવનમાં થતું નથી. તો ઓલો કેટલી મસ્ત મહેનત કરે ત્યારે આ વસ્તુ પાકે અને પાકા પછી આપણે કેટલી ઉપાધિ થાય.
કે શું થશે, ભાવ આવશે નહીં આવે, આવશે નહીં આવશે, લઈને જાય તો ન્યાય માથાકૂટ, એવું છે ભાઈ મિત્રો. પણ આપણે હે ને મહેનત કર્યા વગર દુનિયામાં કંઈ થતું નથી. એટલે ખેતીમાં હોય કે ગમે તે ધંધામાં હોય, મહેનત કરો તો જ ફળ આપણે મળશે. લસણ, ડુંગળી હાઈ ક્લાસ મસ્ત મજાનું વાવેતર થઈ ગયું છે ભાઈ અશોકભાઈને આપણે. જો કેટલું મસ્ત વાવેતર કર્યું છે, ડુંગળી, લસણ, આ બાજુ લસણ, ડુંગળી બહુ સારું થઈ ગયું છે ભાઈ. જો પણ મહેનત કર્યા વગર થાય નહીં કાંઈ. અને મહેનત એટલે જોરદાર મહેનત છે ભાઈની, જબરજસ્ત, કાંઈ ઘટે નહીં. આજુબાજુના સીમની સીમ કરતાં વધી જાય મહેનત, એવી છે અશોકભાઈની મહેનત ભાઈ. રંગ લાવે મહેનત હોય એની, જોરદાર મહેનત છે. હર કોઈ ખેડૂતની મહેનત કર્યા વગર કંઈ થાય નહીં ભાઈ. જો મહેનત કરે તો જ આ થાય. આ બાજુ કપાસ, કપાસ એ ફૂલે ફૂલ ગાભા કાઢી નાખ્યો, તળી ગયો છે. જોઈ લ્યો, કાંઈ બાકી નથી, કાંઈ ઘટે નહીં એવું છે. કપાસ તળી ગયો ફૂલે ફૂલ. ફરી પાછું જીરું આ બાજુ, એટલે આ જીરું જીરું જ છે બાકી હો. જીરું એટલે જીરું. જો કેટલું જીરું મસ્ત ઉગી ગયું છે. આ બાજુ તુવેર. આજ તો આ બાજુ સીમમાં આવ્યો છે ને, લગભગ બધાના ખેતરના વિડીયો આપણે ઉતાર લેવાના છે, શૂટ કરી લેવાના છે. જો આ તુવેર મોટી મોટી તુવેર થઈ ગઈ છે ભાઈ, ધરી ગઈ છે થોડી, જાઓ એવી તુવેર થઈ ગઈ છે. જીરું હાઈ ક્લાસ મસ્ત મજાનું. આજે તો હે ને બધા ખેતરના આપણે વિડીયો શૂટ કરી લેવાના છે. આજે ઘણો ટાઈમ પછી ફરી પાછા આ ખેતરમાં આવ્યા છે, આ સાઈ- આ સીમમાં, આ બાજુ સાઈડ. ઓર તો ઘઉં વાવવા રેખા હતા એટલે આખું વર આપણે આઈને હતા ચાર પાંચ મહિના, પણ આજે આપણે આવ્યા નથી બરોબર. એટલે આજે આવ્યો છે ને તો લગભગ આ બધું ખેતરનો આપણે વિડીયો શૂટ કરી લેવાનો છે. ભૂકા કાઢી નાખવાની, દાજ કાઢી નાખવાની આજની. આખા બધા ખેતરના વિડીયો બ્લોગ શૂટ કરી લેવાના છે, પછી આપણે અપલોડ કરી દેવાના છે, બરોબર છે ને? ઓલી બાજુ મહેશ દો દવા સાટસ આવ્યો, આપણી જગ્યા આવી. ગયા વર્ષ આપણે આમાં ઘઉં વાવ્યા હતા, પણ આ લોકો શેણા વાવ્યા. જો આમાં પાણી વાર્યું તો ગયા વર્ષ આપણે આમાં ઘઉં વાવ્યા હતા પોર ગયા વર્ષ, અને ઓણે આ લોકોએ ચણા વાવી દીધા છે. તો ગયા વર્ષ આપણે આમાં હે ને ઘઉં વાવ્યા હતા, ઘઉં વાવવા રાખ્યા હતા, વાવવા એટલે પાણી વારવા. અને આ વર્ષ જો આ લોકોએ ચણા વાવી દીધા છે, બરોબર. આ વર્ષ આપણે ઘઉં બહુ કાંઈ વાવવા રાખ્યું નથી, કાંઈ પાણી વારવા રાખ્યું નથી, એટલે છૂટા છે, ફ્રીમાં છે, અને બીજે આપણે કામે લાગી ગયા છે, બરોબર. તો આ વર્ષ આ લોકોએ ચણા વાવી દીધા, બરોબર. તો મિત્રો જઈશું આપણે ઘરે અત્યારે, કેમ કે વિડીયો વ્લોગ બહુ લાંબો થઈ જશે, એટલેથી આપણે વિરામ કરીશું વ્લોગને, અને મળશું આપણે સવારે આપણે સોલાર સોલાર પ્લાન્ટ ઉપર, બરોબર? તો સવારે આપણે જવાનું છે ત્યાં સાત વાગ્યામાં ત્યાં પહોંચી જવાનું છે. એટલે આઠ વાગ્યાનું આપણે ડ્યુટી છે, પણ સાત વાગે આપણે નીકળ્યું ત્યારે આઠ વાગે ત્યાં પહોંચશું, કેમ કે ત્યાર પછી આપણે નાઇટ ડ્યુટી વાળા છૂટા થશે, બરોબર? તો આજે આપણે નાઇટમાં નથી જવાનું, દિવસમાં જવાનું છે. અને મારી બદલીમાં અત્યારે નાઇટમાં એક ભાઈ છે, તો એ સવારે દિવસમાં નથી આવવાના, એટલા માટે અત્યારે ભાઈ રાતમાં ત્યાં છે, બરોબર? અને હું જવાનું સવારે, તો સવારે આપણે ડ્યુટી જોઈન થશે અને નાઇટમાં પણ ત્યાં રહેવાનું છું. તો વિડીયો આપણે જો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને મળશું ડાયરેક્ટ આપણે સોલાર પ્લાન્ટ ઉપર. કાલનો વિડીયો આપણે એ આવશે, બરોબર? ચાલો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ, જય માતાજી.